નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ તેરસો પંચાવનથી ચૌદસો અઢાર, રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો, હળવદ બારસોથી ચૌદસો સત્યાસી, મોરબી તેરસો એકાવનથી પંદરસો તેર, ધ્રાંગધ્રા અગિયારસો પાંત્રીસથી ચૌદસો આડત્રીસ, ખાંભા તેરસો એકાવનથી ચૌદસો બોતેર, બહુચરાજી બારસોથી ચૌદસો ઓગણીસ, વિસાવદર અગિયારસો પાસઠથી ચૌદસો એકવીસ, સાવરકુંડલા તેરસો દસથી ચૌદસો ઇઠોતેર, ધારી ચૌદસો ચારથી ચૌદસો એકાવન, આંબલીયાસણ અગિયારસો એકાવનથી ચૌદસો પચાસ, કડી તેરસો એકત્રીસથી ચૌદસો ચોસઠ, જસદણ તેરસો એંસીથી ચૌદસો પંચ્યાસી, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો બાસઠ, હારીજ તેરસો એકસઠથી ચૌદસો સાઠ, જેતપુર આઠસો પચાસથી ચૌદસો અડસઠ, ભીલડી તેરસો સાડત્રીસથી તેરસો સાડત્રીસ, ડોળાસા તેરસો ત્રીસથી ચૌદસો સાઠ, સિદ્ધપુર બારસોથી પંદરસો ચાર, લાખણી તેરસો પચાસથી તેરસો એકાવન, જામજોધપુર તેરસોથી પંદરસો અગિયાર, વિજાપુર તેરસોથી પંદરસો એક, કુકરવાડા તેરસો પંચ્યાસીથી ચૌદસો તોતેર, ગોઝારિયા તેરસો ચાલીસથી ચૌદસો સાઠ, બોટાદ તેરસો પચાસથી પંદરસો અગિયાર, ધ્રોલ બારસો વીસથી ચૌદસો સત્યાસી, બાબરા ચૌદસો પાંત્રીસથી પંદરસો બે, જોટાણા તેરસો પચાસથી ચૌદસો સત્યાવીસ, વડાલી ચૌદસો વીસથી પંદરસો દસ, અંજાર ચૌદસો ઓગણત્રીસથી ચૌદસો પચાસ, થરા ચૌદસો વીસથી ચૌદસો પાસઠ, શિહોરી ચૌદસો દસથી ચૌદસો એકસઠ, કાલાવડ તેરસો પચાસથી ચૌદસો ઓગણએંસી, ચાણસ્મા અગિયારસો એકોતેરથી ચૌદસો સાડત્રીસ, હરસોલ તેરસો નેવુંથી ચૌદસો પિસ્તાલીસ, ઉનાવા અગિયારસો એકાવનથી પંદરસો નવ, જામનગર બારસોથી ચૌદસો પંચાણું, પાટણ બારસોથી પંદરસો, હિંમતનગર તેરસો અડતાલીસથી ચૌદસો ચોરાણું, જામખંભાળિયા બારસો પચાસથી ચૌદસો એકાવન, ખેડબ્રહ્મા તેરસો નેવુંથી ચૌદસો સિત્તેર, તળાજા બારસો એકોતેરથી ચૌદસો ચોસઠ, વિસનગર બારસોથી ચૌદસો નેવ્યાસી, માણસા બારસોથી ચૌદસો ચોર્યાસી, ભાવનગર બારસો એકથી ચૌદસો ત્રેપન, દિયોદર તેરસો પાંચથી ચૌદસો પાંચ, ગોંડલ તેરસો એકાવનથી ચૌદસો છોતેર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.